ડૈરન ભાઈ કેમ હું બધે એકદમ મજામાં મજામાં જઈશો? તો તમારો ભાઈ અત્યારે તૈયાર થઈને નીકળી ગયો ભાઈ. કાવાસાકીની બેટરી બદલાવાની છે અને એક જરાક આ ડિલિવરી પુગાડવાની છે. એટલે કે આ બકરો તમને દેખાતો હોય ને તો આને હે એક ભાઈ ખરીદી લીધો હજાર રૂપિયામાં. એને મન તમ જોતો હતો ખાલી રાખવા હાટું કે ફોટા બોટા આમ બધી ઓનલાઈન કર્યું હતું બધી પ્રોસેસ. તો અત્યારે આપણે છે ને એને જામનગર લઈ જવાનું છે ને એવું બધું છે ને મામાના છોકરાને મેકવાઈ જવાનું છે. અને મિત્રો પહેલાં છે ને અહીંથી જવા હાટું રોતો અને આજે એવું એક આહુડું નથી એવું કેમ ખબર મિત્રો. હવે બધે ભાઈબંધ છે ને નોખા પડી ગયા ને એટલે રખડવાની ને બધી લપવું હોય ને નો મજા આવે અહીંયા. એટલે નકર પેલા એને બધે રમતા ને એટલે બધે ભાઈને હોરવતો અહીંયા પછી જવા હાટું રોતો એવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ, અમારે અમે અંધારું થઈ જવાનું છે કેમ કે હાથ વાગીએ છે અહીંયા ને અહીંયા અને રસ્તો બહુ જરાક વધારે છે. તો ચાલો કન્ટિન્યુ.
કરવું હોય તો
મસ્ત મજાનું મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું હોય અને મામાના છોકરા નદી અમે ઉઠ્યા હવે શુક્રના આઠ વાગ્યા. તેથી હવે ટાણે હું અહીંયા આવ્યો હતો અને આજ હજી હું અહીંયા હજી ઉઠ્યો હતો. માથે ટાવરનો ડામલો મિત્રો જોઈ શકો છો. નેટવર્કની કાંઈ કમી જ નથી અમારે. તો ચાલો બધા કન્ટિન્યુ હવે ચા પાણી પીને પછી તમને મળીએ.
તાવ નાખો નાખું.
સવારના પોરમાં મિત્રો થઈ ગયા ગોલા ખાવા આવી જજો.
આ આ રસ નાખ ને. હેલો બાય દોસ્તો.
બોલ બોલ મોજે છે આ મિત્રો. માં હોય ને તઈ જ એક ઉપાધિ હોય. ગોલા ખાઈ ને અમે શું કર્યું, બે ચાહણીના શીશા હા ઘરે બનેલા. આ રહ્યો ને બહુ ખાટો હે, ખબર ને ઠોકી દીધો આમાં બધે. અમારે હે ને આખું લાલ થઈ ગયા, છેડા આવી ગયા ને એટલે નાખી કોઈ ખાટા બળહા જેવો કરી નાખ્યો, સ્વાદ આખો વીખી નાખ્યો હા બધે. તો એ જોઈ લ્યો અમારા પાડત કંઈક નવું હાવ અલગ જ અંદાજ હોય એનો.
એ ભાત ખાઈ ગયા.
એવું બધું હે. તો ચાલો આપણે હે ને શોરૂમ તારા જઈને મળીએ. ફાઇનલી મિત્ર માસિયારને આઈફોન લેવા જવાનો છે ને અમે બધા હે ને તેડવા આવ્યા હતા જરાક. તો ચાલો બધા કન્ટિન્યુ. રામ રામ તો કરે ભલે આઈફોન લેવા જવાનો ભાવ ના ભાવ. શોરૂમ આવી ગયા ને ભાઈ બેટરી આપણી બદલાવી છે ગાડીની. મોટો શોરૂમ છે મિત્રો આખો જબરો બધો શોરૂમ છે, જોઈ શકો છો. બહારથી તમને દેખાડો જવડો છે ને મિત્રો. શોરૂમ કંઈક આવડો મોટો છે ને અમે લોગ નીકળ ચુક્યા છે કંઈક આવો શોરૂમ છે. અને અમે છે ને હવે જાહી ભાઈ સીધા ઘરે.
ના, સ્કોર્પિયન શોરૂમ જવું નથી.
હજી સ્કોર્પિયન શોરૂમે જવું, અમારા ભાઈને લેવાનો છે. અહીંયા લીંડી બજારમાં જવા દેજે ને માર્કેટે જવા દેજે, ત્યાંથી લઈ લે. બોલો હે ભાઈ, ઓહો નેક્સ્ટ લેવલ. અને માસિયારને ભાઈ છે ને આઈફોન લેવા જવાનો હતો ને અને એક રિક્ષા ટાયર લેવાનો હતો એટલે એને એલી ઉતારી મૂક્યો.
એ ભાઈ બીજા ભેગો વયો જાય ને અમારે હે ને અહીંથી પાડાને લેવા જરૂરી હતો, નકર હે ને આ બેટરી બદલાઈ ન જાય, કેમ કે હે ને આને બધે ઓળખીતા હોય ને અહીંયા જ્યારે જતું એવું બધું હોય તો ત્યારે બધે કન્ટિન્યુ બન્યા રહે.
A few moments later.
મિત્રો અત્યારે જામનગર જઈએ, તાલપત્રી અને બત્તી હમી કરાવવાની છે એવું બધું છે. અને એક હતા ગયો એને આવું તો આમાં જગ્યા નથી ને તો આવવા હાટુ બધે એને પીલુડા પાડતા હોય. જામનગર જવાનું થાય ને એટલે જા તો અમારે ગઢ ઊભું જ હોય, એટલે તમારા ભાઈને હાલીને જવાનું છે. ખરે બપોરે ઉપડ્યા છે
ઓલાને ઓલાને ન લીધી, મને આની કેમ લીધે વારી ખેલે?
ભાઈ, ઈ ભેગું આવે તો પણ ઠીક રહે ને એમ બે ના ઈ બરાબર, આમ બે બરાબર.
હું આવું ઠીક ન રહ્યો. અંજો ઓલો વાજે.
એ વાહ ઉભા યા સાહેબ, એવું બધું હે મિત્રો. તો તમને એને આગળ મળીએ. મિત્રો આખું જામનગર રખડીએ અને છેલ્લે અહીંયા રિક્ષા ઠાઠામાં બધું ભરવું પડ્યું.
ટાટા નીચે નાખવાના બધું.
બધી અમે ઘરે લઈ ગયા તો મિત્રો નો મેળ આવ્યો. બધી વાર હે આ મામાનો છોકરો છે ને એને લંગી બેહાડી. આખા જામનગરમાં બે ત્રણ રાઉન્ડ માર્યા, પણ આ હે ને ડ્રાઈવર હે ડ્રાઈવર મારે શું કેવું હવે.
એ ખોલ નહીં લા.
ચોરી છે ને આજે આપણે હે ને રિક્ષા લઈને જવાનું છે આને બધાને ફેરામાંથી આપણે રિક્ષા લઈ અને પછી આપણે રિક્ષાની ક્યાં જવું તારે? એ પડા એ જાય છે ગાડી લઈને ઘરે. આજ પોલીસ વાળા દેવરાવાના અરે ચોકી છે ને જરાક લગભગ થશે અને આપણે આ રિક્ષા લઈને ઘરે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. રકડો બોલો ઉડે તો જાઓ આપણે કદાચ અખતરા કરી મામા વાળા બેઠા. મિત્રો ફાઇનલી તમારો ભાઈ ઘરે જવા માટે તૈયાર છે. આ એક આની ઠેલી એક આવી જાય ને એટલે બસ તમારો ભાઈ સીધો ઘરે જઈને તમને મળે. કેમ કે રસ્તો બહુ લાંબો છે ને મિત્રો, બોરિંગ રસ્તો થવાનો છે, એવું બધું લપ વાળું છે ને આ બધી ઠેલા ને ઠેલી ને બધી ઉગાડો જરાક ડેન્જરના પેટનું રસ્તામાં લોદે નેક્સ્ટ લેવલ આવવાનો. હજુ ભાઈ મિત્રો એના ઘરે રોકાવાના છે અને હવે પાછા આવતા વેકેશનમાં લગભગ તો નહીં આવે, કેમ કે પણ એટલી લંગી બેઠી છે ને એટલે એવું બધું છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી તમારો ભાઈ ઘરે પહોંચી ગયો. વાડી આવીને જરાક બેઠો તો શાંતિ. બાકી આખા રસ્તા મિત્રો ધૂળ ઉડતી આવી, ડમરી ચડતી આવી, આખું કણા દઈ નાખી ગયા ત્યાં એવી એવી રીતના દેવાઈ ગઈ હતી ને અત્યારે એમ જ કણા ઉડતા આવ્યા આખુંમાં. અને કંઈક આવી રીતના દી વયો ગયો. પાછો પંદર દિવસ પાછા આપણે બેટરી બદલાવાની હતી ગાડીની, સર્વિસ તો પછી ન મૂકી, આરસનું કર્યું ને નવ હજાર આપણી ગાડીની સર્વિસ હતી, પછી કેન્સલ કર્યું. એટલે આપણે હે ને મેક્સી મેક્સી એવું બધું છે. નવ હજાર નહીં પણ સાડા નવ હજાર અટાણે હાલી ગઈ ગાડી. મેં ગઈ નથી સર્વિસ અને ખાલી બેટરી બદલાવે, આપણે ગાડી સ્લેબ નહોતો લાગતો. અને ફાયદો એ એક એક વાત એ કે હવે વરસ પૂરું ન થયું અને બેટરીની એમાં ગેરંટી હોય તો પછી આપણે એને પૂરેપૂરો લાભ લઈ લેવો. દસ પંદર દી આમ કે આમ મોડું થાય, પણ બેટરી છે ને એને શું કર્યું, આપણી ગાડીની બેટરી હતી ને એમાં થોડો થોડો સ્લેબ તો લાગતો હતો, એ તો કાઢી લીધી અને એની જે નબળી બેટરી હતી ને એ ચડાવી દીધી. હવે પંદર દી સુધી એમાં કીકો માર્યા રાખવાની અને હવે પછી એની નવી મંગાવી છે બેટરી આવે તે પછી મને તો લાગે એની બેટરી ચાર્જ કરીને ફૂલ કરીને દઈ દેતા છે, પછી કોઈ જાણે. તો ચાલો કન્ટિન્યુ હમણાં વાઘ આવે જાય ને દૂધ દોવાનું ને એવું બધું હોય છે ને તમારા ભાઈને એકલાને કરવાનું, બાકરા પૂરવાના ને બધી લપુવાળું છે મિત્રો, એકલા હાથે બધું કરવાનું છે. કોઈ લગભગ વાળામાં ન આવે ટેકો દેવરાવા. તો ચલો કન્ટિન્યુ. વાઘ આવી ગયો અને તમારો ભાઈ દૂધ દોવે છે. અને મિત્રો આપણે માસિયારને તમને ખબર હશે તેડીને ગયા હતા આઈફોન લેવા. પછી એમાં થયું એવું, એને હે ને રિક્ષા ટાયર ને એવું બધું લેવાનું હતું, આપણે રિક્ષા નથી લીધો એનો હતો ત્યાં. પછી એને ઉદ્યોગમાં પડ્યો ને એટલે પછી મન પડે એ લઈને ફેરાવ કરી આવે એવું બધું હોય. અને ક્યાં જવું છે આમ પૈડિયા હવા જાય જવા. તો મિત્રો પછી એ આઈફોન લેવા છે ને એને રિક્ષાના ટાયર લઈને પછી જવાનું હતું, એટલે પછી આપણે શોરૂમે જવાનું હતું એટલે બધું ભેગું નથી થયું. એ એકલો ગયો હતો, એકલો નહીં પણ એક બીજો ભાઈબંધ આવ્યો હતો એને ભેગો, એ બધા એલિકો ગયા હતા અને પછી અમે શોરૂમે ગયા હતા, એવું બધું થયું. ને આપણો આ વ્લોગ અહીં જ પૂરો કરીએ. નાનકડો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને આપણે મળીએ નવા ટોપિકમાં. તો રામે રામ.
ਜੱਟ ਦੀਆਂ ਟੌਰਾਂ ਨੇ, ਜੱਟ ਦੀਆਂ ਟੌਰਾਂ ਨੇ, ਜੱਟ ਤੁਰਦਾ ਮੜਕਦੇ ਨਾਲ, ਜੱਟ ਦੀਆਂ ਟੌਰਾਂ ਨੇ।